Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ગુજરાતના પવિત્ર યાત્રાધામ અંબાજીમાં બાળ ભિક્ષુકો જીવના જોખમે ભીખ માંગતા હોય તેવા વિડીયો સામે આવ્યા. બાળ ભિક્ષાવૃત્તિ મુક્ત અંબાજીની દાવા સામે ભીખ માંગી રહેલા માસૂમ બાળકોના વિડીયો આવતા સવાલો ઊભા થયા. અંબાજીના ગબ્બર પર્વત પર કેટલાક બાળ ભિક્ષુકો જીવ જોખમે મૂકી બે ટંકનું પેટિયું રળવા કાળઝાળ ગરમીમાં ભીખ માંગવા મજબૂર બન્યાના વિડીયો સામે આવ્યા. સોળસો ફૂટની ઊંચાઈ ધરાવતા ગબ્બર પર્વત પરના પથ્થરો પર બાળ ભિક્ષુકો જીવનની ચિંતા કર્યા વગર જોખમી રીતે ભક્તો પાસે માંગી રહ્યા છે ભીખ. બાળ ભિક્ષુક નીચે પટકાય તો મૃત્યુ પણ થઈ શકતું હોવાનું જાણતા હોવા પરિવાર ભીખ માંગવા મોકલવા મજબૂર. તંત્રની લાપરવાહી એટલી કે રોપવેના પ્લેટફોર્મ નીચેથી પણ ભિક્ષુક નીકળતા વિડીયોમાં જોવા મળ્યા. અંબાજીમાં કરવામાં આવેલ બાળ ભિક્ષા મુક્ત દાવા પોકળ સાબિત થયા. જો આ નાના ભોળા માસૂમ બાળકોનો જીવ જાય તો જવાબદાર કોણ? આ વિડીયોની ગંભીરતા જોઈને વહીવટી તંત્ર બાળકોના હિત માટે કોઈ નિર્ણય કે કાર્યવાહી કરશે કે નહીં તે જોવાનું રહ્યું. રિપોર્ટર અમિત પટેલ, અંબાજી.